ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા શરૂ થયાને 18 દિવસ થઈ ગયા છે, પરંતુ આટલા ટૂંકા ગાળામાં શ્રદ્ધાળુઓની સંખ્યા 12,14,000ને પાર થઈ ગઈ છે. કેદારનાથ ધામની વાત કરીએ તો શ્રદ્ધાળુઓની સંખ્યા 5 લાખને વટાવી ગઈ છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા 2024 પૂરજોશમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં 12,14,793 શ્રદ્ધાળુઓ ચારધામના દર્શન કરી ચૂક્યા છે, જ્યારે હેમકુંડ સાહિબ ખાતે 9,957 શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચા પર નિશાના સાધતા કહ્યું કે આપણા દેશમાં રવિવાર રજાનો દિવસ છે. જ્યારે અહીં અંગ્રેજોનું શાસન હતું ત્યારે ખ્રિસ્તી સમુદાય રજા રવિવારે ઉજવતો હતો, ત્યારથી આ પરંપરા શરૂ થઈ હતી. રવિવારનો સંબંધ હિન્દુઓ સાથે નથી, તે ખ્રિસ્તી સમાજ સાથે સંબંધિત છે.
शब्द जो है ना, वो सबसे पहले झारखंड में आया। झारखंड वालों ने शब्द दिया है। अब देखिए, हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस। तो तब से एक रविवार परंपरा शुरू हुई। अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। 200 साल से, 300 साल से यहां चल रहा है। अब उन्होंने एक जिले में रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा, पहले हिंदुओं से झगड़ा, अब ईसाइयों से झगड़ा। ये क्या चल रहा है भाई?
દિલ્હીથી વારાણસી જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળતા અફરાતફરી મચી ગઈ છે. આ પછી ફ્લાઇટમાંથી મુસાફરોને તાત્કાલિક ધોરણે ફ્લાઇટમાંથી ઉતારવામાં આવ્યા હતા. એક વીડિયો સામે આવ્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે પેસેન્જરોને ઇમરજન્સી ગેટમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ દરમિયાન ઘણા મુસાફરો કૂદતા પણ જોવા મળ્યા હતા. બોમ્બ હોવાની ધમકીને કારણે દિલ્હી એરપોર્ટ પર ભયનો માહોલ સર્જાયો હતો. મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂ સપ્લાયનો પર્દાફાશ થયો છે. બુટલેગરોએ પોલીસની કારને ઉડાવવાની બેખૌફ હિંમત રાખી હોવાની વિગતો સામે આવી છે. બુટલેગરોએ દારૂ ભરેલ કારથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમની કાર સાથે અકસ્માત સર્જી ફરાર થવાની કોશિશ કરી હતી. સોનગઢ ઓવરબ્રિજ નજીકથી બે કારમાંથી વિપુલ માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે બુટલેગરોને રોકવા કારની આડાશ મૂકી હતી.
રાકેશ ઉર્ફે પકો ગામિત અને પ્રમોદ આહિરે નામના બુટલેગરોને ઝડપી પાડી પોલીસે કાર અને દારૂના જથ્થા સહિત 18,79,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે અન્ય ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી પ્રકાશ જૈન વિશે મોટો ખુલાસો થયો છે. આ આગકાંડમાં પ્રકાશ પોતે પણ ભડથું થઈ ગયો હતો. પ્રકાશના ભાઈ જીતેન્દ્ર હિરણે 27મી મે તારીખે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને પોતાનો ભાઈ ગુમ થયો હોવાનું કહ્યું હતું, જેના પછી પોલીસે તેની માતાના ડીએનએ લઈને ગાંધીનગર એફએસએલમાં ટેસ્ટ માટે મોકલી આપ્યા હતા. ગાંધીનગર એફએસએલે કરેલા ટેસ્ટિંગમાં આ ડીએનએ પ્રકાશના ડીએનએ સાથે મેચ થતા હોવાનું ખુલ્યું છે. રાજકોટમાં નાના મવા રોડ પર આવેલ trp ગેમઝોનમાં ભીષણ આગની ઘટનામાં 28 લોકોના મોત નિપજતા અરેરાટી મચી જવા પામી હતી. ત્યારે છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલા કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આજે 28મી મે રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ અહીં મૃતદેહ લેવા માટે રાહ જોઈ રહેલા મૃતકોના પરિજનોએ રૂપાલાને ઘેરીને અનેક સવાલ કર્યા હતા. અમદાવાદમાં બે જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી, જ્યાં મકાનના પાછળના ભાગે ઘરેલું ગેસથી દારૂ ઉકાળતા લોકો રંગે હાથ ઝડપાયા હતા. પોલીસે દેશી દારૂના અડ્ડા પરથી ચાર મહિલાઓ સહિત નવ લોકોની ધરપકડ કરી છે. પોલીસે કુલ 665 લીટર દેશી દારૂ અને 6675 લીટર દેશી દારૂનો વોશ જપ્ત કર્યો છે. પોલીસે કુલ 63,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા નજીક એક્સપ્રેસ હાઈવે ઉપર આજોડ ગામની સીમમાંથી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે સિમેન્ટ મિક્સરના કન્ટેનરમાં લઈ જવાતો રૂપિયા 44,83,200ની કિંમતના દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ બનાવમાં પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી મહારાષ્ટ્ર તરફ જતી મહારાષ્ટ્ર એસટી નિગમની બસના ચાલકો ગુજરાતના વ્યારા અને સોનગઢ બસ સ્ટેન્ડ પર બસ લાવવાના બદલે બારોબાર બાયપાસ કે હાઈવે થઈ હંકારી જતા હોવાની વ્યાપક ફરિયાદ ઊભી થઈ છે. સોનગઢ અને વ્યારા વિસ્તારમાં મોટા પ્રમાણમાં મહારાષ્ટ્રીયન પરિવારો વસવાટ કરે છે. આ સભ્યોને પોતાના વતન તરફ જવા માટે એસટી બસ એ મોટું માધ્યમ છે. મહારાષ્ટ્ર એસટી નિગમ દ્વારા તેમના જુદા જુદા શહેરોને સુરત સાથે જોડતી એસટી બસ સેવા સંચાલિત કરવામાં આવે છે, જે સુરતથી વળતી મુસાફરી વખતે વાયા બારડોલી, વ્યારા અને સોનગઢ થઈ મહારાષ્ટ્ર તરફ જતી હોય છે.
સુરત કલેક્ટર કચેરી ખાતે આજે ખૂબ જ મહત્વની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓથી લઈને તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું છે કે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર, ફાયર વિભાગ, એજ્યુકેશન શિક્ષણ વિભાગ તેમજ વિવિધ વિભાગોના અધિકારીઓ એકત્ર થઈને એક એક્શન પ્લાન બનાવ્યો છે. લોકો જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે ત્યાં આગળ તેમને સુરક્ષાને લઈને પણ એનઓસી લેવાની હોય અથવા તો મંજૂરી લેવાની હોય છે, તે અંગેની તપાસ કરવામાં આવશે. સમગ્ર શહેરભરમાં એક ઝુંબેશ સ્વરૂપે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. પબ્લિક સેફ્ટી માટે જે પણ તપાસ થશે તેમાં કોઈ પણ ઉણપ જણાશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર અને તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર તારીખ 4 જૂન 2024ના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી.